ધોરણ નવ દસના છપ્પન ટકા વિદ્યાર્થીઓ સરવાળો નથી કરી શકતા. આપણે સરવાળાના પ્રકારો જોઈએ તો સરવાળાના ચાર પ્રકારો છે. પહેલો પ્રકાર બધાને આવડે છે, ત્રણ વત્તા ચાર બરાબર સાત મળે. પણ બીજો પ્રકાર છે એ જોવો હોય તો ત્રણ વત્તા ગુણ્યા ઓછા, અહીંયા બે નિશાનીનો ગુણાકાર છે, કૌંસનો મતલબ થાય ગુણાકાર. અલગ અલગ નિશાનીનો ગુણાકાર કરીએ તો જવાબ આવે માઇનસ, એટલે બે નિશાની કાઢીને માઇનસ આવશે. અહીંયા પછી આવશે ચાર. ત્રણમાંથી ચાર નો જાય એટલે ચારમાંથી ત્રણ બાદ કરશું, જવાબ આવ્યો એક અને નિશાની આવશે મોટાની. મોટા મોટો છે અહીંયા ચાર અને એની નિશાની છે માઇનસ, એટલે જવાબ આવ્યો માઇનસ એક. ત્રીજો પ્રશ્ન જોઈએ આપણે, માઇનસ ત્રણ વત્તા ચાર, અહીંયા માઇનસ વત્તા પ્લસ એવી રીતે છે, એટલે અહીંયા છે આપણે બે અલગ અલગ નિશાનનો સરવાળો કરશું એટલે જવાબ આવશે માઇનસ. અહીંયા બાદબાકી કરવાની છે, સરવાળો હોવા છતાં આપણે બાદબાકી કરશું, ચારમાંથી ત્રણ જાય એટલે જવાબ આવે એક, નિશાની આવશે મોટાની, મોટો છે ચાર અને ચારની નિશાની છે પ્લસ. ચોથાનો જવાબ જોઈએ, માઇનસ ત્રણ વત્તા માઇનસ ચાર, માઇનસ ગુણ્યા પ્લસ, નિશાનીનો ગુણાકાર, કૌંસનો મતલબ થાય ગુણાકાર, એટલે અહીંયા જવાબ આવશે અલગ અલગ નિશાનીનો ગુણાકાર થાય માઇનસ, તો અહીંયા બે નિશાની નીકળીને માઇનસ આવશે અને આવશે ચાર. માઇનસ ને માઇનસ છે એ સરવાળામાં છે એટલે એનો જવાબ છે એ પ્લસ આવશે, એટલે આ બેનો કરશું સરવાળો, તો અહીંયા જવાબ આવશે સાત, નિશાની આવશે મોટાની અને મોટું છે ચાર, એટલે જવાબ મળશે માઇનસ સાત. અહીંયા આ રીતે જવાબ આવે છે.
આ પ્રકારના સરવાળાના પચાસ પ્રશ્નોની યાદી બનાવેલી છે. જો તમને જોઈતી હોય વોટ્સઅપમાં તો તમે અમારા નંબર પર વોટ્સઅપ કરીને સરવાળો ડે વન એવી લખીને મોકલશો એટલે તમને યાદી મોકલવામાં આવશે, સરવાળાના પચાસ પ્રશ્નો અને એના જવાબો. આવા બીજા દાખલાઓ વીડિયો સ્વરૂપે જોઈતા હોય તો કમેન્ટમાં કરો, લખો યુટ્યુબ. જો પચાસ કરતાં વધારે કમેન્ટ જોવા મળશે તો યુટ્યુબનો વીડિયો બનાવવામાં આવશે.